જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જીએસઆરટીસી હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. જેમાં સો પ્લસ એમસીક્યુની પીડીએફ છે, જેમાં છ હજાર પ્લસ એમસીક્યુ છે, તો આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આ માટે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને તમામે તમામ પીડીએફ મળી જાય, જેથી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું જીએસઆરટીસી હેલ્પર માટે ઉપયોગી એમસીક્યુ, કોમન એમસીક્યુ ભાગ ચાર. અગાઉ ભાગ ત્રણ વિડીયો બનાવેલા છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો મિત્રો, સ્ટાર્ટ કરીએ. આદર્શ હેક્સોઈંગ માટે નીચેના પૈકી કઈ બાબત સાચી છે? આદર્શ હેક્સોઈંગ માટે નીચેના પૈકી કઈ બાબત સાચી છે? મટીરિયલ મુજબ બ્લેડની સાઇઝ પસંદ કરવી, હેક્સોઈંગમાં ફોરવર્ડ દિશામાં પ્રેશર આપવું અને રિટર્ન દરમિયાન પ્રેશર રિલીઝ કરવું, વધારે પ્રેશર તથા ઝડપથી હેક્સોઈંગ ન કરવું, ઉપરોક્ત તમામ. તો મિત્રો, તેનો સાચો જવાબ છે ડી, ઉપરોક્ત તમામ. નેક્સ્ટ, ચીપિંગ એટલે શું? હેમર વડે જોબ પર હેમરિંગ કરવું, ડ્રિલિંગ વખતે ઉપસેલા બરને દૂર કરવું, કોલ્ડ ચીઝલ અને હેમર વડે જોબ પર વધારાનું મટીરિયલ દૂર કરવું, જોબ પર ચીઝલ વડે વેધ કરવો. તો ચીપિંગ એટલે કે કોલ્ડ ચીઝલ અને હેમર વડે જોબ પર વધારાનું જે મટીરિયલ છે એને દૂર કરવાની જે પ્રોસેસ છે તેને ચીપિંગ તરીકે ઓળખવામાં આવે છે. કોલ્ડ ચીઝલ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? Mild steel, aluminium, high carbon steel, તાંબુ. તો કોલ્ડ ચીઝલ એ હાઈ કાર્બન સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, ચીપિંગ માટે કઈ ચીઝલ વપરાય છે? Firmer chisel, cold flat chisel, mortise chisel, diamond pointed chisel. તો ચીપિંગ માટે કોલ્ડ ફ્લેટ ચીઝલ વપરાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. મેટલ રાઉન્ડ બાર પર કી વે બનાવવા માટે કઈ ચીઝલ વપરાય છે? Flat chisel, round notch chisel, cross cut chisel, Kermer chisel. Sorry મિત્રો, ફર્મર હશે. તો મેટલ રાઉન્ડ માટે જે છે એ માટે ક્રોસ કટ ચીઝલ વપરાય છે. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, સલામતી માટે ચીપિંગ કરતી વખતે નીચેના પૈકી શું વાપરવું જોઈએ? Safety goggle, safety metal guard, hand gloves, ear plug. તો સલામતી માટે ચીપિંગ કરતી વખતે સેફ્ટી ગોગલ્સ વાપરવા જોઈએ. નેક્સ્ટ, સલામતી માટે ચીપિંગ કરતી વખતે ચીઝલ જે હાથમાં પકડી હોય ત્યાં જોવું જોઈએ, ચીઝલની કટિંગ એજ પર જોવું જોઈએ, ચીઝલના હેડ પર જોવું જોઈએ, હેમરના હેડ પર જોવું જોઈએ. તો સલામતી માટે ચીપિંગ કરતી વખતે ચીઝલની કટિંગ એજ પર જોવું જોઈએ. કાસ્ટ આયર્ન માટે ચીપિંગનો કટિંગ એંગલ ખાલી જગ્યા હોય છે. કાસ્ટ આયર્ન માટે ચીપિંગનો કટિંગ એંગલ સાઠ હોય છે.
નેક્સ્ટ, માઇલ્ડ સ્ટીલ માટે ચિપિંગનો કટિંગ એંગલ ખાલી જગ્યા હોય છે. તો માઇલ્ડ સ્ટીલ માટે ચિપિંગનો કટિંગ એંગલ પંચાવન ડિગ્રી છે. ચીઝલનો કટિંગ એંગલ કઈ બાબત પર આધાર રાખે છે? ચીઝલની ધાતુ, ચિપિંગની ધાતુ, ઓપ્શન સી એ અને બી બંને. તો ચીઝલનો કટિંગ એંગલ ચીઝલની ધાતુ અને ચિપિંગની ધાતુ પર આધાર રાખે છે. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, ચીપિંગ કે હેમરિંગ કરતી વખતે હેમરને તેના હેન્ડલના છેડે પકડવો જોઈએ. તેનાથી મહત્તમ ઉચ્ચાલન પ્રાપ્ત થાય છે, હેમરને નુકસાન થતું નથી, હેમરની ફાચર લૂઝ થતી નથી, ન્યૂનતમ ઉચ્ચાલન બળ પ્રાપ્ત થાય છે. તો ચીપિંગ કે હેમરિંગ કરતી વખતે હેમરને તેના હેન્ડલના છેડે પકડવું જોઈએ, જેથી મહત્તમ ઉચ્ચાલન પ્રાપ્ત થાય. ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ, ગ્રાઇન્ડર મશીન વડે નીચેના પૈકી કયું મટીરિયલ રિમૂવિંગ વર્ક કરી શકાય છે? શેપ અને સાઇઝમાં એક્યુરેટ ન હોય તેવું ફાઇન વર્ક, શેપ અને સાઇઝમાં એક્યુરેટ ન હોય તેવું rough work, option C A અને બી, ઓપ્શન ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, શેપ અને સાઇઝમાં એક્યુરેટ ન હોય તેવું ફાઇન વર્ક. નેક્સ્ટ, નીચેના પૈકી કયા ટૂલને ગ્રાઇન્ડર વડે રીશાર્પનિંગ કરી શકાય છે? ચીઝલ, સ્ક્રાઇબર અને પંચ, ડ્રીલ કે કટિંગ ટૂલ, ઉપરોક્ત તમામ. તો તેનો સાચો જવાબ છે ઉપરોક્ત તમામ. નેક્સ્ટ, લાઇટ ડ્યુટી વર્ક માટે કયા પ્રકારના ગ્રાઇન્ડિંગ મશીન વપરાય છે? Bench grinder, pedestal grinder, A અને બી, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે લાઇટ ડ્યુટી વર્ક માટે બેન્ચ ગ્રાઇન્ડર વપરાય છે. નેક્સ્ટ, બેન્ચ ગ્રાઇન્ડર મશીનમાં ગ્રાઇન્ડિંગ વ્હીલ અને ટૂલ રેસ્ટ વચ્ચે ખાલી જગ્યા કરતાં વધારે ગેપ ન હોવી જોઈએ. તો તેનો સાચો જવાબ છે બે એમએમ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. સ્ટીલ રૂલ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? Cast iron, stainless steel, spring steel. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, બી અને સી, એટલે કે બી સ્ટેનલેસ સ્ટીલ અને સ્પ્રિંગ સ્ટીલમાંથી. નેક્સ્ટ, સ્ટીલ રૂલ એ ખાલી જગ્યા છે. Marking instrument, direct reading measuring instrument, precision instrument, એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે direct reading measuring instrument, option B સાચો જવાબ છે. નેક્સ્ટ, સ્ટીલ રૂલમાં સૌથી નાનામાં નાનું કયું માપ લઈ શકાય છે? તો સ્ટીલ રૂલમાં સૌથી નાનામાં નાનું માપ ઝીરો પોઈન્ટ ફાઇવ એમએમ લઈ શકાય છે. નેક્સ્ટ, સ્ટીલ સોરી સાધારણ વપરાશની સ્ટીલ રૂલની લંબાઈ કેટલી હોય છે? તો સાધારણ વપરાશની સ્ટીલ રૂલની લંબાઈ ત્રણસો એમએમ હોય છે, ત્રણસો એમએમ હોય છે. નેક્સ્ટ, સ્ક્રાઇબર કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? High carbon steel, mild steel, cast steel, brass. તો સ્ક્રાઇબર એ હાઈ કાર્બન સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. ઓપ્શન એ સાચો જવાબ છે. મેટલના જોબ પર શાર્પ લાઇન દોરવા માટે કયું ટૂલ વપરાય છે? Punch, caliper, scriber, drill bit. તો મેટલના જોબ પર શાર્પ લાઇન દોરવા માટે સ્ક્રાઇબરનો ઉપયોગ થાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, વારે વારે પૂછાયેલો છે મિત્રો. પંચ, સ્ક્રાઇબર વગેરેના હોલ્ડિંગ ભાગ પર નર્લિંગ શા માટે કરવામાં આવે છે? પંચ, સ્ક્રાઇબર વગેરેના હોલ્ડિંગ ભાગ પર નર્લિંગ શા માટે કરવામાં આવે છે? તેનાથી તેની ડિઝાઇન સુંદર બને છે. નર્લિંગથી ટૂલનું વજન ઘટે છે. તેને પકડતી વખતે ગ્રીપ મજબૂત રહે તે માટે, ટૂલનું આયુષ્ય વધારવા માટે. તો પંચ, સ્ક્રાઇબર વગેરેના હોલ્ડિંગ ભાગ પર નર્લિંગ તેને પકડતી વખતે ગ્રીપ મજબૂત રહે તે માટે કરવામાં કરવામાં આવે છે. નેક્સ્ટ, કેલિપર માટે નીચેની કઈ બાબત સાચી છે? કેલિપર માટે નીચેનામાં કઈ બાબત સાચી છે? જોબના આઉટસાઇડ મેજરમેન્ટ માટે આઉટસાઇડ કેલિપર વપરાય છે. જોબના ઇનસાઇડ મેજર માટે ઇનસાઇડ કેલિપર વપરાય છે. Zero point five mm accuracy ધરાવતી સ્ટીલ રૂલ વડે કે સ્ટીલ રૂલ વડે કેલિપરનું માપન કરવું જોઈએ. તો તેનો સાચો જવાબ છે તમામે તમામ સાચા છે. નેક્સ્ટ, ડિવાઈડરનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. જોબ પર ચાપ દોરવા માટે, જોબ પર સર્કલ દોરવા, સ્કેલ કે અન્ય સાધન પરથી અંતર ટ્રાન્સફર કરવા. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ સાચા છે. ડિવાઈડરની રેન્જ કરતાં વધુ લંબાઈનું ચાપનું માર્કિંગ કરવા કે સર્કલ દોરવા માટે કયું ટૂલ વપરાય છે? Outside caliper, inside caliper, trammel, anvil. તો ડિવાઈડરની રેન્જ કરતાં વધુ લંબાઈનું માપનું ચા માર્કિંગ કરવા કે સર્કલ દોરવા માટે ટ્રેમલનો ઉપયોગ થાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. બેન્ચ વાઇસની સાઇઝની નીચેના પૈકી કઈ બાબતના આધારે નક્કી થાય છે? વજન, મટીરિયલનો પ્રકાર, વાઇસના જે જોની લંબાઈ પરથી, હેન્ડલની લંબાઈ પરથી. તો તેનો સાચો જવાબ છે વાઇસના જોની લંબાઈ પરથી. નેક્સ્ટ, સાધારણ રીતે વાઇસ વાઇસના હેન્ડલની લંબાઈ વાઇસની નોમિનલ સાઇઝના એક પોઈન્ટ ફાઇવ ગણાથી વધારે, વાઇસની નોમિનલ સાઇઝના ટુ પોઈન્ટ ફાઇવ ગણાથી વધારે, વાઇસની નોમિનલ સાઇઝથી ત્રણ પોઈન્ટ ફાઇવ ગણાથી વધારે, વાઇસની નોમિનલ સાઇઝથી ચાર પોઈન્ટ ફાઇવ ગણાથી વધારે. તો તેનો સાધારણ રીતે વાઇસ હેન્ડલની લંબાઈ જે છે એ વાઇસની નોમિનલ સાઇઝના ટુ પોઈન્ટ ફાઇવ ગણાથી વધારે. નેક્સ્ટ, સાધારણ કામ માટે બેન્ચ વાઇસને ફ્લોર લેવલથી ખાલી જગ્યા ઊંચાઈએ ફિટ કરવો જોઈએ. સાઠ સેન્ટીમીટર, સિત્તેર સેન્ટીમીટર, પંચોતેર સેન્ટીમીટર, સો સેન્ટીમીટર. તો તેનો સાચો જવાબ છે સો સેન્ટીમીટર. જો સ્પિન્ડલ ફેરવવા છતાં બેન્ચ વાઇસનો મૂવેબલ જો ફરે નહીં તો સંભવિત નીચેના પૈકી કયું સંભવિત કારણ હોઈ શકે? હેન્ડલ નાનું હોય, ફિક્સ અને મૂવેબલ જોને ખૂબ જ ઓવરટાઇટ કર્યા હોય, સ્પિન્ડલની પિન તૂટી ગઈ, સ્પિન્ડલ પરના આંટા થોડા ઘસાયા હોય. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સ્પિન્ડલની પિન તૂટી ગઈ હોય. નેક્સ્ટ, બેન્ચ વાઇસને પેરેલલ વાઇસ પણ કહેવામાં આવે છે, કારણ કે તેનો મૂવેબલ જો ફિક્સની જોની પેરેલલ હોય છે. તેને વર્કશોપની ફ્લે ફ્લોર પર પેરેલલ ઇન્સ્ટોલ કરવામાં આવે છે. બંને જોની પેરેલલમાં જોબને પકડવામાં આવે છે. ઉપરોક્ત પૈકી તમામ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ. તો મિત્રો, આ જે છે કોમન પ્રશ્નો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતો, તેને ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.